ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા નનાદરા ગામમાં દબાણ હટાવવા તંત્રને વારંવારની રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. નનાદરામાં રોડ પરના દબાણ દૂર કરવા સરપંચ તેમજ ઉપસરપંચ દ્વારા ઠાસરા મામલતદાર કચેરી, ઠાસરા તાલુકા પંચાયત, ઠાસરા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી લેખિત અને મૌખિક રજૂઆત છતાં આજ દિન સુધી દબાણ હટાવવામાં આવ્યા નથી. વારંવાર રજૂઆત છતાં તંત્ર કોઈપણ પ્રકારની કામગીરી કરવા તૈયાર જ નથી, તો વહેલી તકે દબાણ દૂર થાય તેવી ગામના નાગરિકોની માંગણી છે.
રોડ રસ્તાને લઈને શું વિવાદ છે?
રો- અમારા ગામમાં દબાણ બહુ લોકો હટાવતા નથી, એ માટે અમે મામલતદાર કચેરી, ઠાસરા પોલીસ સ્ટેશન, અ, કલેક્ટર કચેરીએ, તાલુકા અ, તાલુકા પંચાયતમાં અમે અરજી આપેલી છે.
કલેક્ટર
છે એ બી અમને બહુ હેરાન કરે છે. એટલે અમારે પહેલાં એ ફાગવેલથી તે છેક સાંઢોલી સુધી અમારો રસ્તો મંજૂર થયેલો છે, તે અમારે રસ્તાનું દબાણ કાઢી અને મને રસ્તો કરી આપો.
રસ્તો કરી આપો.
અમારા ગામનું દબાણ દૂર થતું નથી, એટલે અમે ઠાસરા મામલતદાર કચેરીએ કોઈ અધિકારી કે કોઈ કર્મચારી અમારા ગામમાં જોવા માટે આવ્યું નથી. એટલે અમારો આ રસ્તાનું અમને જલ્દી
આ રસ્તાનો અમે જલ્દી નિકાલ કરી આપો.
નિકાલ કરી આપો. અને વારંવાર અમારા પતિ પતિને ફોન કરીને વારંવાર ધમકાવે છે ફોન પર, અને અમને હેરાન બહુ કરે છે. અમે ત્રણ મહિનાથી સરપંચમાં છીએ, પણ અમને બહુ લોકો હેરાન કરે છે.
ગામ કયું?
હું ગામ નનાદરા, તાલુકા ઠાસરા.
હા, તમારા ગામની શું સમસ્યા છે?
અમારા ગામની સમસ્યા એ છે કે અમારું દબાણ કંઈ નીકળતું નથી અને અમે અરજી આપી છે, કલેક્ટર ઓફિસમાં આપી છે, પોલીસ સ્ટેશનમાં આપી છે, મામલતદાર કચેરી, તાલુકા પંચાયતમાં અમે અરજી નાખી છે. અમારા અમારા નજીકમાં એક આપણે ફાગવેલ ગામ છે, ભાથીજીનું મંદિર છે, એટલે લોકો જવા આવવામાં બહુ તકલીફ પડે છે.
કયા ગામના વતની છો?
નાનાદરા ગામના.
શું સમસ્યા છે?
અમારા ગામમાં રસ્તો મંજૂર થયો છે માર્ગ મકાન વિભાગમાંથી, તો એનું ઘણું આઠેક વર્ષથી આઠ આઠ વર્ષ પછી મંજૂર થયો છે અને એનું દબાણ લગભગ ઘણા લાંબા સમયથી સાઠ વર્ષથી દબાણ છે. આ દબાણ પર લોકો માથાભારે લોકો દબાણ કરીને ઘર બેઠા છે. એમાં રાજકીય નેતાઓ ઇન્વોલ્વ છે, જેથી કરીને અમારા અમે મામલતદાર કચેરીએ, તાલુકા પંચાયત કચેરીએ, જિલ્લા કલેક્ટર કચેરીએ અને પોલીસ કચેરીએ અમે જે લેટર પેડ અમારા લિખિતમાં આપ્યા તો પણ છતાં વહીવટતંત્ર દ્વારા અમારા કોઈ પણ જવાબ આપવામાં ના આવ્યો, લિખિતમાં પણ ના આપવામાં આવ્યો અને મૌખિકમાં બી અમારા પંચાયત કોઈ હાજર ન હતું.
ધારાસભ્યશ્રીને રજૂઆત કરતાં તમે કોઈ પ્રત્યુત્તર?
આ ધારાસભ્યશ્રીને રજૂઆત કરે, ધારાસભ્યશ્રી અમને લેટર એવું લખીને આપ્યો છે કે તમારા જે વીજ પુલ છે એની ભલામણ કરી છે અમારા પ્રત્યે.
રસ્તો ક્યાંથી નીકળે છે અને ક્યાં જતો માર્ગ છે અને ક્યાં અવરોધ છે?
સાંડેલીથી રસ્તો નીકળે છે, ફાગવેલ રસ્તો જાય છે અને પવિત્ર યાત્રાધામ છે ફાગવેલ ગામ, અને એમાં ઘણા પદયાત્રીઓ રસ્તામાં ગળતેશ્વર જાય છે, પાવાગઢ જાય છે, એ રસ્તા ઉપર આ આ જ રસ્તા પર લઈ નીકળે છે, કેમ કે શોર્ટ શોર્ટમાં પડે છે એના કારણે. અને અમારા ગામને લગભગ સાતેક આઠેક વર્ષથી રસ્તો મંજૂર થયો નથી અને બન્યો પણ નથી એમ.
તમે અરજી આપ્યા પછી કેટલા અધિકારીઓ અહીંયા આવી અને સાંત્વના આપી ગયા કે કોઈ કાર્યવાહી કરી?
ના, અમને કોઈ કાર્યવાહી કરીને કોઈ અધિકારી અમારા પંચાયતની મુલાકાત લીધી હતી અને અમને કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. અમે જ્યાં સુધી અમારો આ જે રસ્તાનું જે દબાણનું હલ નહીં થાય તો અમે ગાંધીજી માર્ગે જઈશું.
Nikhil Bhatt, Divyang news, Kheda.